સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદ મહાનગરની, તો અમદાવાદ મહાનગરમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગના સંયુક્ત સાહસથી આજે એક બહુ મોટું માદક દ્રવ્યનું કન્સાઇનમેન્ટ હાથ લાગ્યું છે. બંને સરકારી સંસ્થાઓએ એક બાતમીના આધારે સતત સર્વેલન્સ રાખી સરહદ પારથી આવતા માદક પદાર્થોના એક મોટા જથ્થાને પકડવામાં સફળતા મળી છે. નવી મોડસ ઓપરેન્ડી મુજબ ડ્રગ્સ પેડલર્સ અને માદક દ્રવ્યોને રમકડા, ચોપડીના પાનામાં છુપાવીને ડાર્ક વેબ અને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરીને આ માદક દ્રવ્યોને ભારતમાં ઘુસાડવાનો પ્રયત્ન થતો હતો.
આપણે અમદાવાદ શહેરની સાયબર ક્રાઇમ બ્રાન્ચ ટીમ તેમજ કસ્ટમ વિભાગની જે સંયુક્ત સારી કામગીરી છે ડ્રગ્સને પકડવાની, એ બાબતે અત્યારે બ્રીફિંગ છે. આપણે બંને એજન્સીઓ, સાયબર ક્રાઇમ બ્રાન્ચ તેમજ કસ્ટમ વિભાગના અધિકારીઓ, ડ્રગ્સ જેવી બદીને નેસ્તાનાબૂદ કરવા માટે સતત વોચમાં અને બાતમીદારોના સંપર્કમાં અને સાયબર સ્પેસમાં પેટ્રોલિંગ કરે છે. એમાં બંને એજન્સીઓને ધ્યાન ઉપર આવ્યું અને બાતમી મળેલ કે કેટલાક ગુનેગારો જે ડાર્ક વેબ, સોશિયલ મીડિયાના ઉપયોગ કરીને ક્રિપ્ટોકરન્સીથી પેમેન્ટ કરીને જે પાર્સલ પેકેટ મારફતે ડ્રગ્સ મોકલે છે, તે માહિતીને બંને એજન્સીઓ દ્વારા સંયુક્ત રીતે ચેક કરતા અહીંયા સાયબર ક્રાઇમની ટીમ દ્વારા એક એનડીપીએસના ગુના દાખલ કરવામાં આવ્યા છે. આજે ડ્રગ્સના જે કેસ કરવામાં આવ્યા છે એમાં બંને ટીમો, બંને એજન્સીઓ, જેમાં સાયબર ક્રાઇમના અધિકારીઓ અને કસ્ટમ વિભાગના અધિકારીઓ સાથે મળીને જે ફોરેન પોસ્ટ ઓફિસ છે ત્યાં જે હાઈ ક્વોલિટી જે પ્રોસેસ સિન્થેટિક ગાંજા છે, જેના જથ્થા પાંચ કિલો નવસો સત્યાવીસ ગ્રામ, જેની કિંમત સુડતાલીસ લાખ છોતેર હજાર આઠસો નવ્વાણું રૂપિયા છે. એની સાથે સાથે કોકેનના જથ્થા બે પોઈન્ટ એકત્રીસ ગ્રામ, જેની કિંમત બે લાખ એકત્રીસ હજાર છે. એમ કુલ મળીને પચાસ લાખ સાત હજાર આઠસો નવ્વાણું રૂપિયાના ગુનો શોધવામાં આવ્યા છે. આજે કેસ છે એમાં જુદા જુદા આરોપીઓ દ્વારા અમેરિકા, કેનેડા તેમજ થાઈલેન્ડથી જે પાર્સલ જે છે એ મોકલવામાં આવતા હતા અને બાતમી મળીને એ પાર્સલને ચેક કરતા એમાં ડ્રગ્સ મળી આવ્યો છે. આ જે ડ્રગ્સ છે એ પાર્સલમાં જુદા જુદા ટોયઝ, રમકડા જે જેમાં ટેડી બિયર છે અને બીજા રમકડાઓ છે અને નોટપેડ છે, કાગળની ચોપડી છે, બુક્સ છે, એમાં મળી આવેલ છે. આજે અહીંયા ટીમ દ્વારા કેવી રીતે એ બુક્સ કે ચોપડીમાં કોકેન છુપાવીને લાવતા હતા અને કેવી રીતે એ વાપરવા માટે એને પ્રોસેસ કરતા હતા એના આપણે ડેમો પણ દેખાડવામાં આવશે. અને અત્યારે જે ટીમો છે એ ગુનાની તપાસ ચાલુ કરીને આરોપીને શોધખોળ કરી રહી છે. આમાં રેગ્યુલરલી પોસ્ટલ વિભાગ અને કસ્ટમ્સ દ્વારા એ પેકેટ છે એને માહિતી મળેલ છે અને એમાં જે ગુનો દાખલ કરવાની જુદા જુદા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એનડીપીએસમાં પણ ગુનો કસ્ટમ વિભાગ દ્વારા દાખલ કરવામાં આવે છે. આ વખતે જે બાતમી હતી અને જથ્થા મોટા હતા એના લીધે જે સાયબર ક્રાઇમની ટીમ જે છે એ પણ સોશિયલ મીડિયામાં અને સાયબર સ્પેસમાં પેટ્રોલિંગ કરે છે અને ચેક કરે છે કે આપણા જે યુવાનો છે એ ક્યાં શું શું સાયબર સ્પેસ ઉપર કરી રહ્યા છે, કોઈ ગુનાહિત પ્રવૃત્તિના શિકાર થઈ રહ્યા છે. તો એના માટે સાયબર ક્રાઇમ દ્વારા પણ બાતમીને ડેવલપ કરીને એ સંયુક્ત રીતે ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ જે કેસ છે એ આપણે જે પેરેન્ટ્સ છે એના માટે પણ એ જાગૃતિ માટે ખૂબ જ જરૂરી છે, કેમ કે ઘણી બધી વખતો આ જે પાર્સલ છે એ રમકડાના ફોર્મમાં આવે છે. જે ટેડી બિયર છે એ કોઈને શક પણ નહીં હોઈ શકે કે એના અંદર કોઈ ડ્રગ્સ હોઈ શકે. તો એવી વસ્તુ જે કે જેવી કે રમકડા કે બુક્સ કે જેમાં કોઈને શંકા પણ ના જાય એવી વસ્તુમાં ડ્રગ્સ મોકલવામાં આવે છે. અને પેરેન્ટ્સ જે છે એને પણ જાગૃત થવાની જરૂરિયાત છે કે આવી રીતે કે ડ્રગ્સ પણ આવી શકે એના ઉપર ધ્યાન રાખે.
કેટલા સમયથી આખું રેકેટ ચાલતું હતું અને અગાઉ કોઈ પાર્સલની ડિલિવરી લેવાઈ ગઈ હોય તેવી કોઈ હકીકત?
અત્યારે જે ટીમો છે એ ગુનાહિત આરોપીઓ માટે તપાસ અત્યારે કરી રહી છે. ગુનેગારની ધરપકડ કરવામાં આવશે પછી આ બધી વિગતો જાહેર કરવામાં આવશે.
સાહેબ, કઈ કુરિયર કંપનીમાંથી આ પાર્સલ આવ્યું હતું અને જે કુરિયર કંપની છે એ અહીંયાની છે કે બહારની છે, કઈ કંપની છે?
સર, જે અત્યારે હાલ એડ્રેસ મળી આવ્યા છે એ એડ્રેસ અગાઉ પાર્સલ થયા હોય?
એ એ જે સ્ટેન્ડર્ડ જે કુરિયર છે એ અમેરિકા જે કંપની જે છે ત્યાંની સ્ટેન્ડર્ડ કંપની એ ત્યાંથી મોકલવામાં આવતા હતા અને અહીંયા જે ફોરેન પોસ્ટ ઓફિસ છે એ ત્યાં એ આપણને મળ્યા છે.
સર.
સર, પાર્સલ મોકલનાર જે એડ્રેસ હતું અમેરિકાનું કે વોટ એવર બહારના અધરના કન્ટ્રીનું, એ એડ્રેસ ઉપર અગાઉ અહીંયા કેટલા વખત પાર્સલ આવ્યા એ બાબતે કોઈ તપાસ કરવામાં આવી હોય?
એ અત્યારે જે જુદા જુદા એડ્રેસોથી અને ખોટા સરનામાથી મોકલવામાં આવતા હતા અને જે બધી જે સરનામા છે એની વિગતો અત્યારે તપાસ દરમિયાન લીધેલી છે અને ત્યાંની પણ એડ્રેસોની અને અહીંયાની એડ્રેસની પણ સંપૂર્ણ તપાસ કરવામાં આવશે.
સર, મોકલનારે ખોટા સરનામા મોકલ્યા છે, પણ અત્યારે હાલમાં સાયબર ક્રાઇમ કઈ દિશામાં તપાસ કરી છે જેના કારણે તેના મૂળ સુધી પહોંચી શકાય?
આપણે સૌથી પહેલાં તો કે કેવી રીતે કોણ કોણ એ લિસ્ટિંગ કરી રહ્યા હતા અને કોણ કોણ એમાં ઇન્વોલ્વ છે કે મોકલનાર જે છે એના પણ સાયબર સ્પેસમાં ફૂટપ્રિન્ટ છે, એને આપણે શોધવામાં આવશે. પછી અહીંયા જે કનેક્ટેડ માણસો હતા એ કેવી રીતે એ ડિલિવરી લેતા હતા કે લેવાની હતી એમને, એ બધી વિગતો તપાસ કરવામાં આવશે અને અત્યારે એની તપાસ ચાલુ છે.
સાહેબ, થોડાક સમય પહેલા અમદાવાદ ગ્રામ્ય પોલીસે એક કેસ
જુદા જુદા પેકેટો મળ્યા છે, એમાં કુલ મળીને વીસ પેકેટ આપણને મળ્યા છે, જેમાં વધારે જે અમેરિકા છે એ ત્યાંથી આવે છે અને એ પેકેટ જે છે એ કોઈ ખોટા સરનામા ઉપર આવે છે અને વચ્ચેથી એ કલેક્ટ કરવા માટે જુદા જુદા ટેકનિક વાપરીને એ કલેક્ટ કલેક્ટ કરવાનો પ્રયાસ કરે છે. એમાં એક પેકેટ થાઈલેન્ડ અને એક પેકેટ કેનેડાથી મોકલી આપવામાં આવેલ છે, જે કસ્ટમ વિભાગના અધિકારીઓ તેમજ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા એ કબજે કરવામાં આવેલ છે અને ગુનો દાખલ દાખલ કરવામાં આવેલ છે.
ક્રિપ્ટો કરન્સીથી પેમેન્ટ કઈ રીતે થયું, કઈ કરન્સી યુઝ કરી કે ક્યાં?
આ જે મોડસ ઓપરેન્ડી છે એમાં જે જુદા જુદા જે સિન્થેટિક ગાંજા છે એ એની ખાનગીમાં એ લોકો ત્યાં લિસ્ટિંગ કરે છે, સોશિયલ મીડિયા ઉપર જાહેરાત એની ખાનગીમાં હોય છે અને જે ડ્રગ્સ યુઝર છે એ એમને સંપર્ક કરે છે અને પહેલાં ક્રિપ્ટોકરન્સીમાં આખી ને આખી પેમેન્ટ લઈ લે છે, પછી એ પાર્સલ અહીંયા મોકલે છે અને એ ક્રિપ્ટોકરન્સીમાં અહીંયાથી જે કોઈને ખબર ના પડે કે ડાયરેક્ટલી કોને મોકલ્યો છે એવી રીતને ત્યાં પૈસા મોકલવામાં આવે છે અને પછી અહીંયા પેકેટ મોકલવામાં આવે છે.
સર, ફર્સ્ટ કન્સાઇનમેન્ટ છે કે આની પહેલા પણ કોઈ આવે?
સર, ખોટા એડ્રેસ હતા, ક્યાંના ક્યાંના હતા? અમદાવાદના હતા કે અલગ અલગ બીજા ગામના?
જે આપણે જે આવી રીતના જે કેસો છે એ કસ્ટમ વિભાગના અધિકારીઓ દ્વારા જુદા જુદા સમયે એનડીપીએસના કેસ હેઠળ કેસો કરવામાં આવેલ છે. આ જે પેકેટો છે એ આ મહિનાના છે, એ આવ્યા છે, આપણે ડિટેક્ટ થયા છે બાતમીના રૂપે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, અમદાવાદ સિટીમાંથી જ પકડ્યા છે કે બીજી સિટીમાંથી પણ?
આ જે પેકેટો છે એ ફોરેન પોસ્ટ ઓફિસમાં જે કુરિયર અને પાર્સલ આવ્યા છે એ ત્યાં પકડવામાં આવ્યા છે. બાતમીના આધારે જે પેકેટ જે છે એને ચેક કરવામાં આવ્યા અને એ પેકેટ ઉપર ખોટા એડ્રેસો લખેલા છે, ખોટી જગ્યા આપણે જે ખોટા એડ્રેસ ઉપર છે શંકાસ્પદ પેકેટો છે અને એને અહીંયા ચેકિંગ કરીને એને પંચો રૂબરૂ ખોલીને વિડીયોગ્રાફી કરીને એફએસએલથી ચેક કરાવીને આ ગુનો નોંધવામાં આવેલ છે.